હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને સત્તુના લોટની સુખડી બનાવતા શીખવાડીશ, જે મોંમાં જતાં જ એકદમ ઓગળી જશે, એટલી સોફ્ટ બનશે, જે નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. આ સત્તુના લોટની સુખડીમાં ફાઇબર અને પ્રોટીનનું પ્રમાણ ભરપૂર હોય છે, જે હેલ્ધી પણ ખૂબ જ છે. તો ચાલો આપણે સત્તુના લોટની સુખડી બનાવતા શીખીએ. આપણે જે દાળિયા આખા ફોતરાવાળા મેં દાળિયા લીધેલા છે, તમે ફોતરા વગરના પણ દાળિયા લઈ શકો છો, પણ ફોતરાવાળા દાળિયામાં ફાઇબરનું પ્રમાણ ઘણું વધારે હોય છે, જેથી કરીને મેં એ લીધેલા છે. આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈએ, એ સત્તુનો લોટ બની જાય છે. અને આ મેં ડ્રાયફ્રૂટ લીધેલું છે, જેમાં કાજુ, બદામ અને અખરોટ લીધેલા છે. તો ચાલો આપણે એને ક્રશ કરી લઈએ. આ દાળિયા આપણે જે ક્રશ કરીને લોટ બનાવેલો છે એ સત્તુનો લોટ બન્યો છે. આ ડ્રાયફ્રૂટનો ભૂક્કો કરેલો છે આપણે. ત્યારબાદ આપણે ટોપરાનું ઝીણું ખમણ લીધેલું છે, ગોળ લીધેલો છે અને આ ઘી છે. હવે આપણે માપ પ્રમાણે આગળ વધતા જઈએ. તો સૌ પ્રથમ આપણે ઘી લેશું. અત્યારે આપણે બે ચમચી ઘી લઈ લઈ છીએ, પછી જો વધારે જરૂર પડશે તો એડ કરી લેશું. ગેસ ઓન કરી દેશું. ઘી ઓગળે એટલે આપણે એમાં ગોળ એડ કરશું. આ સુખડીમાં આપણે ઘી અને ગોળની પાઈ લેવાની હોય છે, પણ એકદમ લાઇટ પાઈ લેવાની હોય છે. જો આપણું ઘી ઓગળી ગયું છે, હવે ગેસ ધીમો કરી દેશું અને આપણે એમાં ગોળ એડ કરશું. મેં એક મોટો બાઉલ દાળિયાનો લોટ લીધેલો છે અને નાનો બાઉલ ગોળ લીધેલો છે. આ માપ એકદમ પરફેક્ટ છે અને તમારી સુખડી એકદમ માપની જ સ્વીટ થશે. જો તમે વધારે મીઠું ખાતા હોય તો જ થોડો ગોળ એડ કરવો, બાકી આ એકદમ પરફેક્ટ માપ છે. હવે આપણો ગોળ ઓગળવા લાગે અને થોડી થોડી બબલ્સ થાય ત્યાં સુધી આપણે પાઈ લેવાની છે. મીડિયમ ગેસ રાખવો, જેથી કરીને પાઈ વધારે ન આવી જાય. આ રીતે હલાવતા રહેવું, જેથી આપણને પણ ખ્યાલ આવે ગોળ થોડો ફ્લુફી બની જશે.
આ સુખડી એવી સુખડી છે કે જે નાના મોટા બધા ખાશે. આપણા ઘરમાં કોઈ ઘરડા હોય તો એને પણ ભાવશે, નાના બાળકો હશે તો એ પણ ખુશી ખુશી ખાઈ લેશે. ઘણી વખત આપણને એવું થતું હોય કે દાળિયા અને એવું બાળકો ખાતા નથી હોતા, તો આ રીતે આપણે એને ખવડાવશું તો એ હોશે હોશે ખાઈ લેશે. જો આપણો ગોળ ઓગળવા લાગ્યો છે, હલાવતા રહેશું. થોડા થોડા બબલ પણ થવા લાગ્યા છે. આ રીતે વચ્ચે સહેજવાર આપણે ઊભા રહીને જોઈ શકશું કે આ બધેથી બબલ થવા લાગ્યા છે. હવે આપણી પાઈ એકદમ થવા ઉપર જ છે. જો આપણી પાઈ એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ લોટ એડ કરી દઈશું. દાળિયા શેકેલા જ હોય છે એટલે એ લોટને શેકવાની જરૂર હોતી નથી. ધીમે ધીમે આ રીતે મિક્સ કરતું જવું. હવે આપણી જે ડ્રાયફ્રૂટનો ભૂકો કરેલો હતો એ પણ એડ કરી દઈશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ટોપરાનું ખમણ મિક્સ કરીશું, કારણ કે ટોપરામાંથી તેલ ઝડપથી છૂટું પડવા લાગતું હોય છે, જેથી આપણે થોડી વાર પછી એડ કરશું એને. જો આપણી સુખડીમાં થોડું ઘી ઓછું લાગે છે તો આપણે અત્યારે ઘી એડ કરી દઈશું. મેં one and half table spoon જેટલું ઘી એડ કર્યું છે. આના તમે નાના નાના બોલ પણ બનાવી શકો છો અને તમે થાળીમાં ઢાળી અને સુખડી પણ બનાવી શકો છો. એટલે બાળકોને જે રીતે વધારે આકર્ષી શકાય એ રીતે આપણે બનાવી લેવાનું. હવે એમાં આપણે ટોપરાનું ખમણ એડ કરી દઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરી દેવું.
આ ગેસ ચાલુ મેં નથી રાખ્યો, ગેસ બંધ જ કરી દીધો છે, પણ ગેસ ઉપર એટલે રાખ્યું છે કે આપણું પેન છે એ ગરમ ગેસ ઉપર રહેશે તો આ લોટ પણ થોડો ગરમ થઈ જશે અને બધું મિક્સ પણ એકદમ સરસ રીતે થઈ જશે. જો હજી આપણને થોડું ઘી ઓછું લાગે છે તો આપણે થોડું ઘી એડ કરી દેશું, પણ હવે એકદમ ઓછું ઘી એડ કરવાની જરૂર છે. હાફ ટેબલ સ્પૂન જેટલું જ ઘી મેં એડ કર્યું છે. એટલે ટોટલ આપણે four and half table spoon જેટલું ઘી આ સુખડીમાં લીધેલું છે. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આપણે એને એક થાળીમાં ઢાળી લેશું. હવે આપણે આ મિશ્રણને થાળીમાં ઢાળી દઈશું. આ રીતે હાથથી ઢાળી દેશો તોય થઈ જશે, આ એટલું ગરમ હોતું નથી. ઓછા ઘીમાં પણ એકદમ સ્વાદિષ્ટ આ બની જાય છે સુખડી, જે તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો. બાળકોને પણ ખૂબ જ ભાવશે અને મોટાને પણ ખૂબ જ ભાવશે. હવે આપણે આ જે ઢળાઈ ગયેલો આપણું મિશ્રણ છે એના પર ડ્રાયફ્રૂટનો ભૂકો સ્પ્રિંકલ કરી દઈશું, જે મેં આપણે એડ કરેલા ભૂકામાંથી થોડો બચાવી લીધો હતો એ એડ કરી દઈશું, જેથી એકદમ લુકમાં સુંદર દેખાશે. સરસ રીતે સ્પ્રિંકલ કર્યા બાદ હાથથી થોડું દબાવી દેવું અને એના સરસ મજાના પીસીસ પાડી લેવા. નાના નાના પીસીસ મારા ઘરમાં બધાને ખૂબ જ ગમે છે, જેથી કરીને હું નાના નાના પીસીસ પાડીશ. તમારે મોટા પાડવા હોય તો મોટા પણ પાડી શકો છો. પીસીસ કરીને રેડી છે. હવે આપણે એને સરસ રીતે સર્વ કરી દઈએ. જો કેટલી સરસ રીતે એ ખુલ એકદમ સરસ રીતે ઉખડી જાય છે. એને કંઈ થાળીને ગ્રીસ કરવાની જરૂર નથી, એમનેમ એ સરસ રીતે ઉખડી જાય છે. તો જો આપણી સરસ મજાની સુખડી તૈયાર છે, જે એકદમ સોફ્ટ છે અને બધાને ખૂબ જ ભાવશે એવી હેલ્ધી પણ છે. તો મારી આ સુખડી તમને પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Okay, bye.